નમસ્કાર મિત્રો, હું છું આપનો Ghanshyam પટેલ રાજકોટથી, અને આપણે એક વાત કરવા જઈએ છીએ, આના રાજનીતિ સારી કે લોકશાહી સારી? અત્યારે રાજનીતિમાં લોકશાહી એટલી ખરાબ થઈ ગઈ છે કે એની કોઈ સીમા નથી. અત્યારે કોમવાદની બીમારી ઠેક ઠેકાણે લાગી ગઈ છે. જ્યાં જો ત્યાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ અને ગામે ગામના પાનના ગલે અત્યારે કોમવાદની બીમારી લાગુ પડી ગઈ છે. ત્યારે ફલાણા વ્યક્તિને મૂક્યો તો ફલાણા વ્યક્તિનો વિરોધ થાય, ઓલા વ્યક્તિને મૂકો તો ઓલા વ્યક્તિનો વિરોધ થાય. એટલે જે તે અત્યારે કોમવાદની બીમારી લાગુ પડી છે, ત્યારે આપણે એને વચ્ચે એક રાજાશાહી સારી હતી કે લોકશાહી, એની એક ચર્ચા કરવાના છે. ત્યારે આજની ચર્ચા છે મહારાણા પ્રતાપની. મહારાણા પ્રતાપના સેનાપતિ એટલે કે આકિમકા સુરી. આકિમકા સુરી જ્યારે યુદ્ધ કરવા ગયા ત્યારે એ શહીદ થઈ ગયા હતા. શહીદ થઈ ગયા ત્યારે એના છાતીના ભાગે ભાલું લાગેલું હતું અને ભાલું કાઢવા માટે મહારાણા પ્રતાપના દીકરા અમરસિંહબા એને ભાલું કાઢવા માટે મહારાણા પ્રતાપને કીધું કે પિતાશ્રી, આપ જો હુકમ કરો તો આકિમકા સુરીને જે છાતીના ભાગે ભાલું લાગેલું છે એ ભાલું કાઢવા માટે એના છાતી ઉપર પગ મૂકું અને ભાલું કાઢી દઉં. ત્યારે મહારાણા પ્રતાપે એક વાત કરેલી હતી કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી મારા સેનાપતિ તો શું, મારે કોઈ પણ પ્રજા ઉપર જો કોઈ પગ મૂકે તો એનું માથું ધડથી અલગ કરી નાખું. એટલે કે ત્યારે રાજનીતિ એટલી સારી હતી કે કોઈ પણની લાગણી અંદર હતી. પછી મહારાણા પ્રતાપે ખુદ એના હાથે એને ભાલો કાઢી અને દફનવિધિ કરેલી હતી. એટલે મિત્રો, કહેવાનું એટલું જ કે રાજનીતિ સારી હતી કે રાજાશાહી સારી હતી કે લોકશાહી સારી હતી? રાજનીતિ અત્યારે બહુ ખરાબ થઈ ગઈ છે. ત્યારે કંઈક તો આ રાજકારણી આવે છે, અત્યારે ભાગલા પાડ્યા છે રાજનીતિ કરી કરીને પોતાના અંગત રોટલા શેકવા માટે આ રાજકારણીઓ ભાગ પાડ્યા છે, જ્ઞાતિવાદને કોમવાદ ઊભા કરી કરીને. નકર આ કાંઈ હતું જ નહીં. પહેલી વસ્તુ, કોમવાદ ઊભા કરવાનું કામ મોટામાં મોટું કામ રાજકારણીનું છે. અત્યારે કોમવાદ ઊભો કરશે, ધર્મના ભાગલા પડશે. અત્યારે સાહેબ, અત્યારે તો રાજકારણી એમ કહે છે કે અમારો ધર્મ મોટો, સામેવાળાનો ધર્મ સાવ નાનો. સાહેબ, ધર્મ બધાયનો મોટો જ હોય છે. આ આનો હું અત્યારે વિરોધ કરું છું આ વાત ઉપરથી. ધર્મ બધાયનો મોટો હોય છે. અને એક સાહેબ, એકથી દસ ધોરણ ભણી ત્યાં સુધીમાં પ્રથમ પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ આવતું હતું અને એમાં પ્રતિજ્ઞા આવતી હતી કે ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. સાહેબ, તો અત્યારે આ નાત જાતના કોમવાદના વાળા શું કામ ઊભા કરે છે? અમને તો એ સમજાતું નથી. જો આવું ના રહ્યું તો આ ભારત દેશ મહાસત્તા ક્યારેય નહીં બની શકે. જય ભારત, જય હિન્દ.